Surat શહેરમાં આવેલા લિંબાયતમાં આલોક અગ્રવાલના બાકીના હત્યારાઓની ધરપકડ કરીને તેમને કડકમાં કડક સજાની માંગ સાથે અગ્રવાલ સમાજ દ્વારા પોલીસ કમિશનરને આવેદન આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ગત તારીખ બે ઓગસ્ટના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ ચાર હત્યારાઓએ રાજસ્થાની સમુદાય આલોક અગ્રવાલની ક્રૂરતાથી હત્યા કરી હતી. આ ઘટનાથી સમગ્ર રાજસ્થાની સમુદાય દુઃખી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ અત્યંત પીડાદાયક અને ભયાનક છે, જેને કારણે આસપાસના વિસ્તારમાં મહિલાઓ, બાળકો અને કાપડના વેપારી ભાઈઓમાં ભયનું વાતાવરણ છે. આ ગુનામાં મુખ્ય સૂત્રધાર અને તેના સાથીની હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી. બાકીના આરોપીઓની વહેલી તકે ધરપકડ કરો અને તેના તમામ ગેરકાયદેસર વ્યવસાયો, દુકાનો કે ઘર તોડી પાડો અને ખાતરી કરો કે આરોપીઓને તેમની કોઈપણ ભૂલને કારણે જામીન ન મળે. સમગ્ર સમુદાય તમને નમ્ર વિનંતી કરે છે કે આવા ગુનેગારોને કડકમાં કડક સજા આપે.
કોર્પોરેટર, પર્વત પાટિયા, સુરત. આવવાનું કારણ એક જ છે, રાજસ્થાની સમાજ પર્વત પાટિયા વિસ્તારમાં પુષ્કળ ફેલાયેલો છે અને એ વિસ્તારમાં એક આલોક અગ્રવાલ અમારા રાજસ્થાની સમાજના ભાઈ છે. એ ભાઈની બહારના વિસ્તારમાંથી આવીને અમારા ઘરમાં ઘૂસીને હત્યા કરી દે એ પ્રકરણ અમારે કોઈ પણ હિસાબે ચલાવી લેવું નથી. આવેદનપત્રનું કારણ એક જ છે, બે આરોપી પકડાયા છે અને બે આરોપી હજી ફરાર છે. એમાં એક વિધર્મી છે અશફાક કરીને, એણે આખું કામ ઊભું કરાવ્યું છે, તો એની કોઈ પણ હિસાબે પકડ થવી જોઈએ અને ફાંસીની સજા થવી જોઈએ.
પોલીસે બે જણાને પકડ્યું છે, હજી બે જણા બાકી છે.
હા, બિલકુલ, અમારે ફાંસીની સજાની માંગ છે, કારણ કે આ કૃત્ય ખૂબ જ ખરાબ કર્યું છે.
તમારો શું ફાંસીની સજા?
એક સાથે એક વ્યક્તિને પચાસ પચાસ જેવા ચપ્પુના ઘા મારતા હોય તો એને ફાંસીની સજા થવી જ જોઈએ.
આજે આપણું નામ?
મારું નામ મહેન્દ્રસિંહ રાજપુરોહિત, સામાજિક કાર્યકર્તા.
આજે તમે આવ્યા છો, શું કારણ?
અમારી માંગણી એ છે કે જે શહેરમાં એક કાનૂન વ્યવસ્થાની સ્થિતિ જે તમે જોઈ રહ્યા છો કે એક શાંતિપ્રિય રાજસ્થાની સમાજ, પ્રવાસી સમાજ બહુ સંખ્યામાં રહેતો હોય, ત્યાં આવીને હત્યારાઓના મનમાં કંઈ ખોપે જ નથી ને સરેઆમ એક મર્ડર કરીને જતા રહે. એટલે ખોફ તો આમ પબ્લિકમાં છે, હત્યારાઓમાં નથી, સમાજ કંટકોમાં નથી. તો આ જે કાનૂન વ્યવસ્થા છે આ એકદમ ખાડે પહોંચી ગઈ છે. આ કેવી રીતે સુદૃઢ થાય એટલે અમે સીએમ સીપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છો.
તમારું શું નિવેદન છે? આપણું નામ?
खुमान सिंह, सामाजिक अग्रणी हूँ मैं। ये जो घटना हुई पर्वतपाटिया विस्तार के अंदर बहुत बहुत दुखद घटना है। हम सब राजस्थानी समाज के अंदर बहुत भयंकर रोष है इस चीज़ का, और हम लोग इस आवेदन आपके माध्यम से सरकार तक ये मैसेज पहुंचाना चाहते हैं कि जो हो रहा है सूरत के अंदर आपराधिक घटनाएं बढ़ रही है, उस पर किस तरीके से अंकुश लगाया जाए। ये कहीं ना कहीं सरकार की नाकामी है।
યાસીન દારા, Divyang News, Surat.